આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં આવતીકાલથી દશામાની મૂર્તિની સ્થાપના કરવામાં આવશે. 10 દિવસમાં દશામાની પૂજા અર્ચના કરવામાં આવશે. ત્યારે આજરોજ કિશનવાડી ગધેડા માર્કેટ ચાર રસ્તા પાસે જય મહાકાળી બાળ યુવક મંડળના રાજેશ માચી અને તેમના પરિવાર દ્વારા મધ્યમ વર્ગના ભાવિક ભક્તોને મા દશામાની મૂર્તિ વિનામૂલ્યે આપવામાં આવી છે. જેમાં કોંગ્રેસ શહેર પ્રમુખ ઋત્વિજ જોશી, કોંગ્રેસ વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે ભાવિક ભક્તોને વિનામૂલ્યે દશામાની મૂર્તિનું વિતરણ પણ કરવામાં આવ્યું છે. આ કાર્ય છેલ્લા 5 વર્ષથી કરવામાં આવી રહ્યું છે. ત્યારે ભાવિક ભક્તો દશામાની મૂર્તિ વિનામૂલ્યે લઈ જાય છે. 1000 ઉપર દશામાની મૂર્તિનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું છે.
આ કરસનવાડી વિસ્તાર છે અને એને ગધેડા માર્કેટ કહેવાય.
દશામાનો તહેવાર ચાલી રહ્યો છે. Vadodara શહેરમાં ભાવિક ભક્તો ખૂબ જ શ્રદ્ધાથી અને ભક્તિથી માતાજીનો તહેવાર ઉજવે છે, વ્રત કરે છે, માતાજીની ઘરમાં પ્રતિષ્ઠા કરે છે.
આમ તો કંકુબા ચોક જ થઈ ગયો છે આ જગા.
મોટા મોટા યુવક મંડળો પણ તમે ભગવાન શ્રી ગણેશનો તહેવાર Vadodara માં ઉજવાય છે, એવી જ રીતે તહેવાર પણ ઉજવાઈ રહ્યો છે.
કંકુબાએ આજથી વર્ષો પહેલાં એક પ્રણ મૂકેલું કે હે દશામાનું વ્રત કરીને એક પ્રણ મૂકેલું કે હે દશામાં, હું તમારી પ્રતિજ્ઞા કરું છું, પ્રતિજ્ઞા લઉં છું કે તું માં તું મારા ઘરમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ અને મારા બાળકોને આગળ વધારશે તો હું જેમ મારા ઘરમાં આગળ વધશે એમ હું દરેકના ઘરની અંદર પ્રતિમા આપીશ અને એ પ્રતિમા એની સ્થાપના થાય, એની પૂજન થાય, સાચા મનથી થાય તો લોકોના ઘરમાં સુખ શાંતિ આવે. એક શબ્દ છે માં. માં શબ્દ એક વિચિત્ર અલગ શબ્દ છે. માં પોતાના બાળકો માટે બધા જ દુઃખો સહન કરે. વરસાદ પડતી હોય તો પોતે વરસાદમાં પડી જાય પણ દીકરાને ના પડવા દે, દીકરીઓને ના પડવા દે. ખાવાનું ના હોય તો પોતે ભૂખી રહે પણ બાળકોને ખવડાવે. દરેક સુખ વેઠીને પણ બાળકોને ઉછેરવાની જે શક્તિ પ્રભુએ એમને આપી છે એ મા અને મા કહેવાય. અને એવી જ રીતે આ દશામાં છે. દશામાં દરેકના ઘરમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ લાવે એવું એક એમ હતું, એવું એક પ્રણ હતું, જે એમને 1000 ઘરોની અંદર પ્રાણ પ્રતિષ્ઠા કરાઈ છે. દરેકના ઘરની અંદર પૂજા અર્ચના થાય, સાચા મનથી થાય. એમને જેમ મૂકી છે એમ બીજાના ઘરમાં જાય, બીજાના બાળકો સુખ શાંતિને સમૃદ્ધિ થાય, ખૂબ આગળ વધે. કંકુબેનનું કહેવું છે કે આખા જેટલા પરિવાર છે એ બધા મારા પરિવાર છે અને એમના પરિવારની અંદર સુખ શાંતિ આવે એ જ એમની એમ છે. હું દશામાંથી પ્રાર્થના કરું કે હે દશામાં, કંકુબેન જે રીતે આ લોકોની અંદર પ્રાણ પ્રતિષ્ઠા કરાવે છે અને લોકોને સુખ શાંતિની આરાધના અને સાધના કરે છે એ બધાની મનોકામના પૂરી થાય એવી એમની એમ છે. અને ભગવાનથી પ્રાર્થના કરું, દશામાંથી પ્રાર્થના કરું કે હે દશામાં, એમના બધાના કુટુંબના ઘરમાં સુખ શાંતિ આવે અને ખૂબ આગળ વધે. આ કિશનવાડી બી ખૂબ આગળ વધે. પહેલાં શું હતી, આજે શું છે એ દેખાઈ આવે છે, પણ એનાથી પણ આગળ વધે એવી દશામાંથી પ્રાર્થના કરું છું.
જય દશામાં.
Vadodara શહેરના ગધેડા માર્કેટ ચાર રસ્તા ખાતે જ્યાં છેલ્લા ઘણા વર્ષોથી કંકુમાસી અને એમની આખી ટીમ દ્વારા દશામાની મૂર્તિનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવે છે. પવિત્ર તહેવાર દશામાનો, આમ તો આખા Vadodara શહેરમાં મોટાભાગે બધાના ઘરે ઘરે માતાજીની સ્થાપના થાય, ઘણા બધા મંડળો સ્થાપના કરે છે અને આ પવિત્ર તહેવારમાં માતાજીની ભક્તિ માટે તમે જુઓ કે અહીંયા કંકુમાસી અને એમના આખા પરિવાર દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે, મોટી સંખ્યામાં ભાવિક ભક્તો અહીંયા મૂર્તિ લેવા આવે છે. જે શ્રદ્ધા કંકુમાસીની છે, જે શ્રદ્ધા બધા Vadodara શહેરના ભાવિક ભક્તોની છે અને એ શ્રદ્ધાથી બધા અહીંયા મૂર્તિ લઈ જાય છે, વ્રત કરે છે, પ્રતિષ્ઠા કરે છે ઘરે. માતાજીને પ્રાર્થના કરીએ કે આપ સૌને, શહેરના તમામ નાગરિકોને માતાજીના આશીર્વાદ મળે અને આવી જ શ્રદ્ધા અને ભક્તિથી આપણે આપણા તહેવારો ઉજવતા રહીએ. જય દશામા.
કિશનવાડી ગધેડા માર્કેટ ચાર રસ્તા પાસે અમે દશા માતાની મૂર્તિઓ ફ્રીમાં વિતરણ કરીએ છીએ, જે લગભગ 1000 મૂર્તિ છે અને 1000 મૂર્તિ અમે લગભગ 5 વર્ષથી અમે મૂર્તિનું વિતરણ કરીએ છીએ અને ટોટલ ફ્રીમાં મૂર્તિ આલીએ છીએ.